જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સાંજે જમવામાં જો ગરમા ગરમ કાઠિયાવાડી જમવાનું મળી જાય ને તો મજા જ પડી જાય. તો આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક, સાથે આપણે ડુંગળીનું સલાડ બનાવશું અને ગરમા ગરમ ખીચડી, એ પણ ઘી સાથે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે લોકો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી લેજો. તો ચાલો સેવ ટમેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા ટમેટાં લઈ લેવાના છે. તો અહીંયા હું ચારથી પાંચ ટમેટાં લઉં છું અને ટમેટાં આપણે એકદમ લાલ તમે જોઈ શકો છો એવા જ લેવાના છે. હવે આ ટમેટાને આપણે ઝીણા ઝીણા સમારી લેશું. સાથે આપણે અહીંયા એક લીલું મરચું, આદું અને લસણ લીધું છે, એને આપણે સરસ રીતે વાટી લેશું. તો અહીંયા આપણે આ શાકમાં લસણ અને ડુંગળીનું વઘાર કરવાના છે. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલમાં આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. મીઠા લીમડાના પાન અને ચપટી આપણે એમાં હિંગ એડ કરશું. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લઈશું. તો અહીંયા આપણે અડધી મિનિટ સુધી એને સરસ સાંતળી લઈશું. હવે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી છે જેને મેં ઝીણી સમારી લીધી છે, એ આપણે એડ કરી લઈશું. તો જેમ મેં પહેલાં કીધું છે, તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે લસણ અને ડુંગળી બંનેને સ્કીપ કરી શકો છો. આદુ મરચાં એડ કર્યા પછી તો સરસ તમે તરત જ ટમેટાં એડ કરી શકો છો. તો અહીંયા ડુંગળીને આપણે સરસ સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણે તમે જોઈ શકો છો સંતળાઈ ગઈ છે. હવે આપણે ટમેટાં એડ કરી લેવાના છે. તો અહીંયા આપણે બધાય ટમેટાં નથી એડ કરવાના, થોડાક ટમેટાં આપણે એટલે કે એક ટમેટું જેટલું આપણે પીસીસ રાખી દેવાના છે. હું તમને આગળ જણાવીશ કે એ આપણે ક્યારે યુઝ કરશું. એ ટમેટાં આપણે આ શાકમાં જ યુઝ કરશું, પણ છેલ્લે. તો એ તમે જોઈ શકો છો એક ટમેટા જેટલું મેં પીસીસ રાખી દીધા છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી ટમેટાં સોફ્ટ થાય એટલે કે ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે, આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આને ચડવા દઈશું. તો ટમેટાં સંતળાય છે ત્યાં સુધી આપણે ડુંગળીનું સલાડ બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, જેને આપણે આવી રીતે લાંબી લાંબી પીસીસમાં સમારી લેવાની છે. હવે હાથની મદદથી આપણે એને થોડીક છૂટી કરી લઈશું, જેનાથી આપણે એમાં જ્યારે મસાલા કરશું તો એકદમ સરસ ડુંગળીમાં મસાલા ચડી જાય. તો આવી રીતે આપણે ડુંગળીને છૂટી કરી લઈશું. પછી આપણે એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ઉપરથી આપણે થોડુંક જ તેલ એડ કરવાનું છે અને પછી એને સરસ મિક્સ કરી લઈશું. તો અત્યારે હું આમાં લસણની ચટણી નથી એડ કરતી. જો તમે થોડીક લસણની ચટણી એડ કરશો તો એનાથી પણ ખૂબ સરસ આ સલાડનો ટેસ્ટ આવે છે. તો એકવારથી જરૂર ટ્રાય કરજો. ઘરમાં બનેલી તમારી પાસે જે લસણની ચટણી હોય એનો જ તમે ઉપયોગ કરજો. તો સરસ તમે જોઈ શકો છો આ ડુંગળીનું સલાડ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટમેટા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે આ શાકમાં મસાલો કરી લઈશું અને બાજુમાં તમે જોઈ શકો છો મેં ખીચડી પણ મૂકી દીધી છે. તો મસાલામાં આપણે અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, દોઢ ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર એડ કરશું.
મસાલા એડ કર્યા પછી આપણે જે ટમેટાને સાઈડમાં રાખ્યા હતા, કટ કરેલા ટમેટા થોડાક, એ આપણે એમાં ઉપરથી પાછા એડ કરશું. તો આવી રીતે ઉપરથી ટમેટા એડ કરવાથી શાકમાં છે ને કાચા ટમેટાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ આ સેવ ટમેટાનું શાક બને છે. હવે આપણે બધાય મસાલાને શાકમાં સરસ મિક્સ કરી લઈશું અને એક મિનિટ સુધી મસાલાને સરસ ચડવા દેશું. મસાલા સરસ ચડી જાય એટલે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો કન્સિસ્ટન્સી તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો. પાણી એડ કર્યા પછી આપણે અહીંયા અડધી નાની ચમચી ખાંડ એડ કરશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. ખાંડ એડ કરવાથી શાક જરાય તમારે મીઠું નહીં બને, પણ ટમેટાની જે ખટાશ હશે એનો એકદમ સરસ મસાલામાં બેલેન્સ થઈ જશે. તો હવે એને પણ આપણે મિક્સ કરી લઈશું અને સરસ તમે જોઈ શકો છો શાક આપણું ઉકળી જાય એટલે આપણે એમાં જે સેવ રેડીમેડ સેવ મળે છે એ આપણે એડ કરવાની છે. તો મેં અહીંયા એક વાટકી જેટલી સેવ લીધી છે, એ આપણે એડ કરી છે. તો સેવ તમે કોઈ પણ એડ કરી શકો છો. સાથે અહીંયા જે તીખીવાળી સેવ આવે છે એ પણ હું થોડીક એડ કરું છું. તો તમે બંનેમાંથી કોઈ એક પણ એડ કરી શકો છો, તમે ગાંઠિયા પણ એડ કરી શકો છો. તો હું બંને સેવ સાથે મિક્સ કરું છું, જેનાથી શાકમાં થોડું તીખાશ આવશે અને શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપરથી આપણે કોથમીર એડ કરી લઈશું અને સરસ એને મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી એને ચડવા દેશું એટલે એકદમ સરસ ટેસ્ટી કાઠિયાવાડી આપણે સેવ ટમેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ ટેસ્ટી આપણું આ કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો સાંજે જમવામાં જો કાઠિયાવાડી ભોજન મળી જાય ને તો મજા જ આવી જાય. સાથે આપણે ગરમા ગરમ ખીચડી પણ ઘી સાથે, ડુંગળીનું સલાડ ડુંગળીનું સલાડ આ શાક સાથે બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને સાથે આપણે આ પરાઠા બનાવી લઈશું. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને દરેક નવા નવા રેસીપીના નોટિફિકેશન મળી રહે. આ શાક તમે ખાલી ડિનરમાં નહીં, ટિફિન માટે પણ બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઠંડુ પણ એટલું જ સરસ ભાવે છે આ શાક, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે.